નમસ્કાર મિત્રો, કોઈ સરસ મજાનો પોતાનો અનુભવ હૃદયસ્પર્શી છે એવો આપણી સાથે શેર કર્યો છે કે મિત્રો, કોઈને યાદ કરીને રડતા બે પ્રકારના લોકો સંસારમાં જોવા મળે છે. એમાં એક છે સ્વજનો સાથે કરેલા ખરાબ વ્યવહાર યાદ કરીને રડતા લોકો, જ્યારે બીજા સ્વજનો સાથે ગાળેલ અસ્મરણીય યાદો ભૂલી ન શકવાને કારણે રડતા હોય છે. માટે પસ્તાવો થાય ને તેવી જિંદગી જીવવી નહીં. તેથી બને ત્યાં સુધી આપણી વાણી, વર્તન અને વ્યવહાર ઉપર સંયમ રાખવો. એની માટેનો સરસ એક પ્રસંગ છે. હું જ્યારે પપ્પાના રૂમમાં સવારે જતો ને ત્યારે પપ્પાના ખભા ઉપર ચકલી બેઠી હોય અને ચકલો છે એ બારી પાસે બેઠો હોય અને એ રાખેલ ડીશમાંથી ચણ ખાતો હોય. આ ચકાચકીને પપ્પા સાથે મિત્રતા થઈ ગઈ હતી. કોઈ વખત ચકો ચીંચી કરતો અને પપ્પાના માથે કે હાથ ઉપર બેસે, તો કોઈ વખત ચકલી પપ્પાને પણ આ રીતે પપ્પા સાથે મજા કરતી અને આ ચકાચકીની ધમાલ જોવાની મને પણ ખૂબ મજા આવતી. મમ્મીના ગયા પછી પપ્પા બહારથી હસતા પણ અંદરથી દુઃખી હતા. વાતો કરતા કરતા પણ એ પહાડ જેવી વ્યક્તિનું એની આંખમાં આંસુ આવી જતા ત્યારે ફક્ત જિંદગીના દિવસો પસાર કરતા હોય ને એવું અમને લાગતું. તેમને અમારા ડ્રોઈંગ રૂમમાં બેસવાનું ઓછું કરી નાખ્યું હતું. સાંજે જમતી વખતે અમે બધા સાથે બેસીએ, સવારે અમે ઓફિસે નીકળી જઈએ. આજે ગુરુવાર હોવાથી હું પપ્પાના રૂમમાં ગયો, જેથી તેમની સાથે વધારે સમય પસાર કરી શકું. પપ્પાની સાથે ચકલા ચકલીને રમત રમતા જોઈ અને મને ખૂબ મજા આવતી. ઉનાળાનો સમય એટલે પપ્પા પાણીનું કુંડું પણ ભરેલું મૂકતા. મેં કીધું, પપ્પા, ચકાચકી તમારા ખાસ મિત્ર થઈ ગયા લાગે છે કેમ? પપ્પા કહે, હા બેટા, ખબર નહીં, એકબીજાને માયા થઈ ગઈ છે હો. રોજ આવે છે, એક કલાક જેવો મારો સમય પસાર કરીને તેઓ જતા રહે છે. પપ્પાએ પોતાનો બેડરૂમ એટલો મસ્ત બનાવ્યો હતો, હું એમનો રૂમ જોઈ ખુશ થઈ જતો. ચોખ્ખાઈના તેઓ આગ્રહી. પોતાના રૂમમાં દરેક વસ્તુ એની જગ્યાએ જ પડી હોય. ટીવી, ટેપ, એસી, પુસ્તકો માટે નાનો કબાટ, ડ્રેસિંગ ટેબલ, હિંચકો, બેડ, આરામ ખુરશી અને પાસે પાન પેટી અને પૂજાનું કબાટ. આ એમની દુનિયા હતી.
હું તેમના રૂમમાં અચાનક જાઉં ત્યારે ઉંમરને કારણે મોડી ઊંઘ આવે અને વહેલી ઊંઘ ઉડી જવાને કારણે ધીરું ધીરું ટેપ કે ટીવી ચાલતું હોય. પપ્પાના માથે હાથ ફેરવીને પૂછું, પપ્પા, ઊંઘ નથી આવતી? પપ્પા કે, ના બેટા, ઉંમર હોવાને કારણે એવું તો રહેવાનું જ. પણ મને ખબર હતી કે મમ્મીનો ખાલીપો તેમને અંદરથી તોડી રહ્યો છે. એક પુત્ર તરીકે પપ્પા વધારેમાં વધારે આનંદમાં રહે ને તેવો હું અને મારી પત્ની અને મારો પુત્ર આ રીતે પ્રયત્ન કરતા હતા. પણ જીવનસાથી અમસ્તા કીધા છે. ભીડમાં પણ એકલતાનો જ્યારે અનુભવ થાય ને ત્યારે સમજી લ્યો કે તમે જિંદગીમાં કોઈ અમૂલ્ય વ્યક્તિને ગુમાવ્યા છે. મેં સવારે પપ્પાના રૂમનું બારણું ખોલ્યું. પપ્પાને કહ્યું કે જય શ્રી કૃષ્ણ. પપ્પા કહે, આવ બેટા, જય શ્રી કૃષ્ણ. આજે રજા કેમ? આજે શાંતિ, બેસ બેસ. મેં કીધું, પપ્પા, આજે તમારા રૂમમાં શાંતિ કેમ છે? તમારા બે મિત્રો ચકોચકી કેમ દેખાતા નથી? પપ્પાની અચાનક આંખ ભીની થઈ ગઈ. એ આંખમાં આંસુ સાથે બોલ્યા, બેટા, 2 દિવસથી એકલો ચકો જ આવે છે. બારી પાસે બેસી મારા હાથ પર બેસે છે અને કાંઈ ચણ પણ ખાતો નથી કે પાણી પણ પીતો નથી, ચીંચી કરતો નથી. થોડી વાર તેની ડોક ફેરવી મારી સામે જોવે છે અને થોડી વાર બારી સામે જોઈ અને એ ઉડી જાય છે. મેં પપ્પાને ફ્રેશ કરવા માટે કહ્યું અમસ્તું કે તો ચક્કી પિયર ગઈ છે. પપ્પા કે, ના બેટા, કાલે ફરીથી ચકો આવ્યો હતો, મારા હાથ ઉપર બેઠો, મેં એના ઉપર હાથ ફેરવ્યો. બેટા, ફક્ત માણસ રડે છે એવું નથી, ચક્કાની આંખમાંથી પડતા આંસુએ મારો હાથ ભીનો કરી નાખ્યો. બેટા, તેને ફક્ત વાચા નથી, લાગણી તો હોય જ છે. થોડી વાર પછી ચણ પણ ન ખાધી અને પાણી પણ ન પીધું, ચકો ઉડી ગયો. પપ્પા આકાશ સામે જોઈ બોલ્યા, મારી અનુભવી આંખ અને દિલ એવું કહે છે બેટા કે ચક્કી કાયમ માટે ઉડી ગઈ લાગે છે. ચકો આ વિરહ સહન નથી કરી શકતો. અત્યાર સુધી હિંમત એકઠી કરીને વાત કરતા કરતા પપ્પાએ મારા ખંભે માથું મૂકી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા છે. મારી આટલી ઉંમરમાં પપ્પાની આંખમાં પહેલી વાર મેં આંસુ જોયો, અને આંસુ જ નહીં, એની આંખોમાંથી આંસુનો ધોધ પડતો જોઈ અને હું પણ હિંમત હારી ગયો અને પપ્પા સાથે હું અને પપ્પા બંને રડવા લાગ્યા છે. પપ્પા કે, બેટા, તારી મમ્મી વગર નથી ગમતું હો.
મેં કીધું, પપ્પા, હું સમજુ છું, પણ ભગવાન પાસે આપણે બધા લાચાર છીએ. પપ્પાને પાણી પીવડાવી થોડા ફ્રેશ કર્યા. લો પપ્પા, છાપું વાંચો, ત્યાં સુધીમાં હું ચા બની જશે અને આપણે બધા સાથે ચા નાસ્તો કરશું. અને આ રીતે કહી હું તેમના રૂમમાંથી બહાર બ્રશ કરવા માટે નીકળ્યો. થોડી વાર પછી હું તેમના રૂમમાં ફરી પાછો ગયો તો ધીરું ધીરું ટેપ વાગતું હતું. કયું ગીત વાગતું હતું? ઉમટ્યો અજંપો એને પંડનારે પ્રાણનો, અણધાર્યો કર્યો મનોરથ દૂરના પ્રયાણનો, અણદીઠેલ દેશ જાવા લગન એને લાગી રે, બહુએ સમજાવ્યું તો એ પંખી નવું પિંજરું માગે રે. હિંચકો હલતો હતો. પપ્પા હિંચકાની નીચે ઊંધા પડી ગયા હતા. ટેપ ધીરે ધીરે વાગી રહ્યું હતું. હું દોડતો તેમની બાજુમાં ગયો. પપ્પા, પપ્પા, શું થયું? તેમને ચતા કર્યા ત્યારે તેમના શ્વાસ ચાલતા બંધ થઈ ગયા હતા. પછી ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે ચેક કરી અને કહ્યું કે દાદાનું અચાનક હાર્ટ એટેકથી, એટલે હાર્ટ ફેલ થઈ ગયું છે. એક જીવનસાથી વગરનો જે કહેવાય એમ કે કલ્પના પણ હચમચાવી નાખે ને એવી હોય છે. મેં બારી સામે જોયું, આજે ચકો પણ આવ્યો ન હતો. પપ્પાનો રૂમ ખાલી, જાણે બે ચકાએ સાથે ઉડવાનો નિર્ણય લઈ લીધો હોય. મેં મમ્મીના ફોટા સામે ભીની આંખે જોઈ કહ્યું કે મમ્મી, તારા ગયા પછી પપ્પાને ખુશ કરવાના બધા જ પ્રયત્નો અમે કર્યા, પણ અંદરનો તેમનો અજંપો અને એકલતા સામે અમે લાચાર હતા. એ દૂર કરવાનો અને એ તાકાત તો માત્ર તારી અને તારી જ પાસે હતી. દરેકની જિંદગી પણ આ ચકાચકીની વાર્તા જેવી જ હોય છે. ચકો લાવ્યો ચોખાનો દાણો અને ચકી લાવી મગનો દાણો. આ ઘર ઘર રમતા રમતા જીવન ક્યારે પૂરું થઈ જાય છે ને એ કાંઈ ખબર પડતી નથી. આ પંખીના માળા જેવો આપણા બધાનું જિંદગીનો સમય છે. નવા પંખીઓ આવે છે, જૂના ઉડતા જાય છે. પપ્પાનું ગમતું ગીત યાદ આવી ગયું. આદમી મુસાફિર હૈ, આતા હૈ જાતા હૈ, આતે જાતે રસ્તે મેં યાદેં છોડ જાતે હૈ. झोंका हवा का पानी का रेला, मेले में रह गए दिल अकेला, फिर तो वो अकेला ही रह जाता है। आदमी मुसाफिर है, आता है जाता है।